તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આપણા મેહુલભાઈને ભાઈ એક અજાણી સ્ત્રીએ ધમકી આપી છે અને આ બેન પોતાની જાતને શું સમજે છે એ તમને વિડીયોમાં બતાવવાનું છું. આખું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે મિત્રો, તમે વિડીયો છેલ્લે સુધી જોજો. આટલું સારું કામ કરી રહ્યા હોય છે માણસને, છતાંય આ લોકોને કોઈ કદર નથી ભાઈ આવા માણસોની. અને આપણા મેહુલભાઈને એ લોકો શું સમજે છે? પાછી મેહુલભાઈને ધમકી આપે છે. સ્ત્રી હોય ગઈ તો શું થઈ ગયું, એક નારી હોય તો શું થઈ ગયું? મારો કહેવાનો મતલબ એટલો જ છે કે એવું નહીં કે પુરુષોને તમે દબાણ આપો, અને જે કોઈ કામ સારું કરતું હોય ભાઈ એને સારું કામ કરવા દો. તમને આખો વિડીયો બતાવવાનો છું ભાઈઓ, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મેહુલભાઈ માટે વિડીયોને દિલથી લાઇક કરી અને ચેનલ યાર જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો આપણા મેહુલભાઈ માટે. સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મેહુલભાઈને લઈને અત્યારે જુદા જુદા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. અત્યારે તમને ખાસ આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવાનું છું કે મેહુલભાઈને એક અજાણી સ્ત્રી દ્વારા ધમકી આપવામાં આવી રહી છે. તો તમને આખો આ જે રેકોર્ડિંગ છે તમને રેકોર્ડિંગ સંભળાવું છું, તો તમે રેકોર્ડિંગ સાંભળી લેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજા પણ નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો હાલમાં મિત્રો વાત કરવામાં આવે તો આ મેહુલભાઈનું એક નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. એક બેને ધમકી આપી છે, તો ધમકી શું આપી છે એ તમને કહી દઉં છું. તો એક બેને ફોન કરીને કીધું હતું આ મેહુલભાઈને કે તમે મેહુલભાઈ બોલો છો? તો કે હા, અમે મેહુલભાઈ બોલીએ છીએ. તો આ મેહુલભાઈને ઘણી બધી એવી ધમકી પણ આપવામાં આવી છે, જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે તમે આ જે કામ કરો છો એ છોડી મૂકજો, નહીંતર તમારી પથારી ફેવરાઈ જશે. આ બેને એવું ચોખ્ખે આમ કીધું છે. અને આ કોપીરાઇટના કારણે હું તમને કોલ રેકોર્ડિંગ અત્યારે નથી સંભળાવી શકતો. નેક્સ્ટ વિડીયોમાં જરૂર તમને આખું કોલ રેકોર્ડિંગ સંભળાવવાની હું કોશિશ કરીશ. પણ આ બેનનું કહેવાનું એવો મતલબ છે કે તમે મેહુલભાઈ બોલો છો અને જે આ કામ કરી રહ્યા છો એ તમે છોડી મૂકજો. તો હવે અત્યારે આપણે પણ હવે આ બેનને બતાવી દઈએ કે મેહુલભાઈ કોણ છે. મેહુલભાઈ એ વ્યક્તિ છે કે જો કદાચ ધારશે ને તો તમને પણ ઉપાડીને ક્યાંય ફેંકી દેશે, ખબર નહીં પડે. આ મેહુલભાઈની જનતા છે, આ જનતા ગાંડી નથી. આ જનતા મેહુલભાઈને સપોર્ટ કરે છે અને કરશે ને આજીવન કરશે. આપણે જે સારું કામ કરે છે એને જ આપણે સપોર્ટ કરતા હોઈએ છીએ. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.